દેશનો. મારી રે મારવાડ દેશનો.
ચાલે તું
કાયા ભેસો ચાર થયો રબારી રે મારવાડ દેશનો.
તું ચાલ જા. લે હું તૈયાર કરી દે.
મારવાડ દેશની. એ ગયો કે સોનો મારણ રે મારવાડ દેશની.
એ બસ યોગ ના કરે કે મારો આગળ મારો કશો વિડીયો થાય તને આગળ આવી છે મારા.
મારવાડ દેશની.
ની માન.
અરે મને નથી હલાતું ડોકરા, હું બહુ થાકી ગયું, થાકી ગયું.
કેમ નથી હલાતો? થાકી ગઈ? ફૂલ તારે કઈ ઝુકે કે
મારે જુગે તમે લાવો કે ખરેખર લાવો?
હા, લાવી દઉં ને હાલ. હા, લાવી દઉં.
હા તો લઈ આપો તણ. મનાએ લઈ આલજો ઓઢણીયાની જોડ્યો રબારી માં હોયા રબારણ રે એ મારવાડ દેશની.
તને લઈ આલો ધણી જોડે મારે મારી મારી રે મારવાડ દેશનો. ઓયા લાવે પારી રે અમદાવાદ શહેરનો. ઓયા લાવે પારી રે અમદાવાદ શહેરનો. એ હું તો વેચું ડાણીની જોડે વેપારી વેપારી રે અમદાવાદ શહેરનો.
અલા ભાઈ, ઓઢણી જોઈએ? ઓઢણી કોઈને ઝુકે ઓઢણી?
કોણ અવાજ કરે છે?
અલા, કોઈને ઝુકે ઓઢણી?
એટલે કોણ છો ભાઈ તમે?
અરે વેપારી છીએ, વેપારી.
વેપારી છો?
હા, વેપારી વેપારી.
શેનો વેપાર કરો છો?
અરે ઓઢણીઓનો વેપાર કરીએ.
અરે ઓઢણી એક જુગે.
ઝુકે?
હા, જુગે ને.
હા, કોને ઝુકે?
બતા.
તમારે ઝુકે કે
અરે મારી ડોકરીને જુગે.
ડોકરીને ઝુકે?
હા, એ તો ગમે તે એને ખરીદી શકે ને ભાઈ.
એવું છે એમ ને?
હા,
હા, તો ઓઢણી બતાવી દઈએ અમે.
બતાવો ને, બતાવો.
હા, બતાવી દઈએ, બતાવી દઈએ.
ડોકરા, આ મણિનગર આપણે જ્યાં હતા ખબર હે તમને?
હા, કાળુપુરની બાજુમાં
હા, એ જગ્યાએ પેલા
મુસા
પેલા આ જીયા શેઠ, આમનો હું નામ, આ શેઠ ની દુકાને આપણે ગયા હતા.
હે ચંદમલ શેઠ.
હા હા,
આ ચંદમલ શેઠ.
અમારે તો પાંચ છ પેઢી ચાલે છે.
હા, પેલસી પેઢી જ ચાલે છે.
હા, પેઢી જ ચાલે છે.
બતાવો બતાવો, હાલો હાલો.
સારું, કાઢો તો આપણે બતાવો તો. કોને બતાવો, ડોકરીને કે ડોકરાને?
અરે ભલે એમને બતાવો તો ચાલશે, તમારી જેવી મરજી હોય.
આ જુઓ તો.
આ ઓઢણી આપી,
હા, ઓઢણી છે.
આ ઓઢણી જાત કઈ?
આ ઓઢણીની જાત, આ તો મલમલ છે, મલમલ.
અરે નથી ગમતી અમને મલમલ, અમને અમારા મારવાડ દેશની મારવાડી ઓઢણી બતાવો.
અરે નથી ગમતી? હા, મારવાડી બતાવીએ, એવું કઈ નથી. આ તો અત્યારે ફેશનમાં ચાલે છે એટલે.
આ કઈ ઈણ ફૂમતા વાળી.
હા હા, ભૂમતાવાળી. હાલો, તમારે મારવાડની.
હા હા, ગમે.
હા, તો આના પૈસા કોણ દેશે? પૈસા
અરે પૈસા આપી દઈએ ને, કેટલા પૈસા થયા?
પૈસા તો અમે તો ગૂગલ પે વાપરીએ.
ગૂગલ પે તો પાછળ દુકાન આપણી છે, ગૂગલ પે થી લઈ લેજો.
એવું એમ ને? હા, તો ગૂગલ પે કરી દેજો હો પાછા.
અરે શેઠ, ઓ શેઠ,
આ નંબર
હા, બોલો બોલો.
દિવાલ પર
આ કોણ હે?
અરે આ તો અમારે ત્યાં કામે રાખ્યા છે, આ બધું ઉચકવા.
હા હા હા,
ઉચકવા જેવા લાગતા નથી.
કામે આયા હતા તમે?
અરે ડોકરી ડોકરી, હવે હવે ઉચકવા વાળા નથી, હા, ઘરના સભ્યો જેવા લાગે છે.
હા હા હા, સાચું બોલ.
અરે આજે આયા નતા ને છોકરાઓ, એટલે આજે લઈને આવી ગયા છે જોડે.
બહુ સરસ હો. હવે પછી હવે પછી વળતા આવો તો લાવતો જ હો.
સારું, હા, લાવશું લાવશું.
હા, ભલે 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 ભલે. હુયા રે આન હુયા રે રબારી રે મારા દેશનો મારવાડ દેશનો ગાય ભેંસો ચારજો રબારી રે મારવાડ દેશનો.
એ મારવાડ દેશની અને ગાયો ભેંસો જોતી રમારણ રે મારવાડ દેશની. હું તો ખાલી ખાલી રે ખાલી રે બેડી જંગલમાં હું રમારણ રે મારવાડ દેશની.
અરે હાલ ને ડોકરી કેમ બેસી ગઈ?
અરે નથી હલાતું ડોકરા.
કેમ નથી હલાતો?
અરે કાકા, અમને તો બહુ જરા નથી હલાતું ડોકરીને.
જંગલમાંથી આપણે હાલીએ છીએ ને કાકાને હું પૂછે હાલે હાલે
અરે નથી હલાતું, નથી હલાતું.
નથી હલાતો? તારે કઈ જુગા
મારે શું કે તમે લાવો કે?
લાવી દઉં ને,
હા તે લાવી દો. તાણે પેલી ઓઢણી આલી.
માંગી દે માંગી દે હાલ હાલ
હવે હું શું કે મારે કેવું પડે?
કેવું પડે?
રે માના એ લઈ આલજો મેળાની જોડો રબારી માં હું રમારણ રે મારવાડ દેશ. વાહ ડોકરા વાહ.
મારી હું રબારી રે મારવાડ દેશનો.
અમે
આ બાજુ મોટું છે શેર મોટું.
બેડીલા જો ભાઈ, કોઈના બેડીલા?
એટલે કોણ છો ભાઈ તમે?
એ વેપારી છીએ.
શેનો વેપાર કરો છો?
બેડીલો નો.
એક બીડી લખી તો આપો ને.
આપી દઈએ ને.
બતાવો તો.
બતાવી દો બેટા, બેડીલો પેલો બનાવજે.
અરે ડોકરી, આ બીડી લોકો માં
ઓરે ડોકરા, અરે આ બેડીલાને હું ના?
આ બેડીલાનું કઈ બી નામ હોય, તમને ગમે છે કે નથી ગમતો?
અરે નથી ગમતો અમને. ખડખડ બેડો, ખડખડ ખડખડ બેડો
હા, તો એ વાત કરો ને. જો બતાવો, આ મારવાડનો બેડીલો છે.
ગમે રો.
ગમે તે.
અરે મારવાડ નું નામ પડે તો ડોકરીને ના ગમે એવું ના બને.
હા, ગમી જાય.
હા ગમે.
અલા વેપારી, બોલો, આ બીડી લેની શી કિંમત છે?
આની કિંમત સસ્તામાં સસ્તી અને સારામાં સારો બેડુલો છે. સો માં સવા સો ઓછા છે.
સો માં સો સો ઓછા.
હા હા.
પેઢી ચાલતા વેપારી છો કે પેઢી વાળા છો?
અમે આમ તો પેઢી વાળા છીએ, પણ અત્યારે રોકડાનો જ ધંધો ચાલે છે.
આમ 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 તો વિસનગરમાંથી આવો.
વિસનગરમાંથી.
હા, તો અમે ઘણી વખત નીકળીએ છીએ વિસનગર.
હા, તો આવતા જતા આપી જજો.
હા, તો પૈસા મળી જશે, જાઓ.
સારું.
હે મારવાડ દેશ એ કાયો ભેંસો તો એ હે મારવાડ દેશ.
કેમ બેસી ગઈ ડોકરી?
અરે ડોકરા, આવા મારવાડ દેશના લોબા લોબા રેતીના રણ, ઉનાળાની ગરમી પડે છે ડોકરા. ડોકરીને હલાતો નથી, મારા પગ દુખે છે.
પગ દુખી, ભૂખ લાગે કે રણમાં તને લોબો લાગે, પણ હવે હાલવું તો પડે જ તારે.
હવે હજુ આપણે કેટલો દૂર હાલવાનો હોય?
હવે થોડો દૂર છે.
એવો
હા હા હવે કઈ તારે પેલા તો નામ કહેતી કે બેડલો જોગે, ઉઠણી જોગે, હવે કઈ જોગે?
હવે જુગે પર રાજસ્થાન નો બોર્ડર કેટલો દૂર રહ્યો છે?
નજીક છે બોર્ડર હવે.
હા, આપણે તો ઉદયપુર થાકો વળવાનું કે
ના, હવે આપણા સિરોઈ પાલી વાળા રસ્તે.
સિરોઈ.
હા હા
હવે ડોકરા
તારે ગાંઠિયા લેવા?
ગાંઠિયા પર દુકાન કઈ ગાંઠિયાની?
હા, બહુ આગી છે દુકાનો.
હા, તો એક કામ કરે તું, મને ઊંટડી પર બેહાડે, ઊંટડી હાંડણી
હાંડડી તો નહીં, કોઈ હાંડડી બેહવાની, બધી નવી હાંડો હે,
ભાંગી પડે.
હા
ઓહો, તો હવે તો મને તો ગમે તે લઈ આવતા.
તો લાવી દે, બોલે હાલ.
હાર તો લાવ. હરે મને લઈ આલો હાડીયાની જોડ્યો રમારી માં હોય રમાર હે મારવાડ દે. તમે એટલું કયું ન મારું મોનો રબારી માં હું રબારણ હે મારવાડ દેશની.
સુરત શહેરનો.
અરે ભાઈ, કોઈ સાડુલા જોઈએ છે?
શેઠ, મને હવે થાક લાગ્યો છે.
હા,
મને હવે થાકી ગયો છે, હું થોડો આરામ કરી લઉં.
અરે ઓ પિંડો થાકી ગયો, રસ્તામાં કઈ બેહવાનો.
મને તો સીટ મળી ગઈ છે.
અરે ભાઈ, એ તો કોઈ મરતા છે.
એટલે ભાઈ, ડોકરી છે, કોણ કે તું?
શેઠ, મારી નસ તૂટી ગઈ એવું લાગે, મણકાની નસ તૂટી ગઈ.
જોવું જોઈએ હવે, લાગો તો પથ્થર છે કે કોઈ માણસ છે?
પણ આપણે છે સુરત થી ચાલીને આયા તો થાક લાગે એટલે જોવાય થોડું.
એવું એમ ને?
મને તો ગાદલું કોથળે ને એવું લાગ્યું હતું.
એટલે કોણ છો ભાઈ તમે? કેમ ઝઘડો કરો છો?
અમે વેપારી છીએ, સાડુલાનો વેપાર કરીએ છીએ.
તે એમ સીધી વાત કરો ને, ઝઘડો એનો કરો છો રસ્તા પર?
તમે તો સીધા દંડા જ મારો છો ને.
આ ડોકરી છે, જોતા નથી આ કયા?
આ તો અમને તો લાગ્યું કે બ્લેક ખુરશી છે એવું લાગ્યું હતું.
હું તમને શું કહું, આ સરકાર વાળાને પથ્થર રોપ્યો હોય એવું લાગે તમને?
અમને તો એવું જ દેખાય હતું.
તો શેનો વેપાર કરો છો?
સાડુલા.
સાડુલાનો વેપાર કરો?
હા હા.
હા, તો બતાવો ને, એક સાડુલો બતાવો.
ચિંટુ, એક સાડી બતાવી દે.
ડોકરી, આ ગમે સાડુલો?
આ સાડુલો, આ ચિંટુભાઈ નો સાડુલો નથી ગમતો.
હા, નહીં ગમે? હવે લઈ લે શેઠિયા તારો સાડુલો. બીજો કોઈ સાઈઝ છે?
મારવાડી છે.
મને મારવાડી બતાવો, નવો માલ હોય તો.
ગમે ગમે.
ગમે? આની શી કિંમત છે?
લાખમાં પોણા લાખ ઓછા.
આ ડોકરી વાત કર લે ને, મને ખબર નથી પડતી કેટલા આંકડાની વાત છે.
અરે ભાઈ, તું વેપારી છે કે આજે પહેલો વહેલો આવ્યો?
વેપારી જ છું ને, તમને શું લાગુ?
અરે તમને ખબર નથી, આ રખડતી અમારી રખડતી રબારીની નાત ગણાય.
પેલા મળ્યા હતા ને આપણે બે હજાર ડોકરી, આ બે હજાર બે માં નતા મળ્યા?
હા હા હા, એટલે અમે તને પહેલથી નતા બોલતા એટલે તું અમને શું સમજે?
પણ આ તો તમારો ઘરવાળો ભાવ કરે તો મારે ભાવ જ કરવો પડે ને.
અરે તો ઘરવાળો કે અમારે માનવું પડે રબારી નાથમાં.
તમારે જ જોઈએ તો ફ્રીમાં આપી દઈએ, તમારે જ જોઈએ તો મફત આપી દઈએ.
હા, અરે પણ અમે કોઈની મફત લેતા નથી ને.
એટલે વેપારી અહીં બેસીને વાત કરો ને તે
બોલો બોલો, કેટલામાં લેવી છે તમારે?
તે રબારાને જેને લેવી હોય એ વાત કરી લે.
રબર જલ્દી ભાવ બોલ, અમારે બીજી જવાનું છે હજુ બીજી શાખા પર.
અરે પણ શેઠ કેટલા વાળી ઉઘડી છે.
લાખમાં પોણા લાખ ઓછા.
હા તો એમ વાત કર ડોકરા, અમને રોકડા આપી દેવા કે બસ
આ ચેક થી આપવું પડશે.
એવું છે.
ચેક તમે સિગ્નેચર ખોટી કરશો તો ક્લિયર ન થાય એટલે કેસ જ કરો.
અમારે સિગ્નેચર કાર્ય ખોટું નહીં પડે.
તો ચેક આપી દો, વાંધો નહીં.
અમે સિગ્નેચર કર્યો ને એટલે તમે પૂરા મારવાડમાં ને ગુજરાતમાં હાલે.
રામા બાપાનો ભરોસો કરીને ચેક તમારો લઈ લઈએ.
અરે ડોકરા, અમને કીધું અમને સિક્કો મળેલો જ છે.
હા, હવે દુકાન ને પાછા વળતા નહીં આવે. હું રબારી રે મારવાડ દેશનો.
હે મારવાડ દેશ.